करते हैं अभिनंदन वंदन सुस्वागतम। फूलों से आपका स्वागतम, कुमकुम केसर से स्वागतम, चुनरिया करती है स्वागतम, वेदों के मंत्रों से स्वागतम।
હે, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ચોથું નોરતું છે. મા દુર્ગાનું ચોથું સ્વરૂપ એટલે માતા કુષ્માંડા દેવી. આજની મોર્નિંગ મસ્ત મસ્ત મારી છે. સરસ ફ્રેશ થઈ અને હું ફ્રી થઈ ગઈ છું. આજે બહુ જલ્દી ફ્રી થઈ ગઈ છું, કારણ કે આજે અમારે જમવાનું બહારેથી લાવવાનું હતું. કાજુ કરી અહીંની મારી ફેવરિટ છે, તો લાલુ લેવા ગયા છે. ખાલી ચપાતી જ મારે બનાવવાની હતી. અને હા, આજે સોસાયટીમાં મારી પ્રસાદ છે, એટલે આરતી પ્રસાદ બધું લઈને જવાનું છે. તો આજે હું મસ્ત ચણિયાચોળી પહેરવાની છું. એટલી ફાઇન કાજુ કરી લાલુ લાવ્યા છે, આમ જોઈને જ મોઢામાં પાણી આવી ગયા. આહા હા, એનો ટેસ્ટ તો કંઈ ઘટે જ નહીં, એકદમ લઝીઝ. અને એની સાથે મસ્ત મસ્ત ભૂંગળા, અનિયન, બટર મિલ્ક અને મસ્ત ચપાતી. આજે ચોથું નોરતું છે, કુષ્માંડા દેવીનો દિવસ છે, તો એમને ભોગ માટે કોઈ પણ લોટ અને ઘીથી બનેલી વસ્તુ ખૂબ જ પસંદ છે. તો મેં આજે પહેલી વાર સુખડી બનાવી છે, એકદમ મસ્ત ડ્રાયફ્રૂટથી ભરપૂર. પણ ટેસ્ટ નથી કરી, પણ I hope કે સરસ જ બની હશે. દેખાવમાં તો બહુ મસ્ત મને લાગે છે અને મેં ખૂબ જ પ્રેમથી બનાવી છે, એટલે સારી જ હશે. અને સુખડી જ્યારે બનાવી તે મારા મમ્મીને મેં પલ પલ યાદ કર્યા, કારણ કે અત્યાર સુધી એમણે જ બનાવેલી મેં ખાધી છે. એટલી સરસ મમ્મી સુખડી બનાવે ને મોઢામાં નાખે ને ત્યાં ઓગળી જાય. પેલે મહુડીનો પ્રસાદ હોય છે ને સુખડીનો, એટલી મસ્ત મારા મમ્મી બનાવે. તો મેં બનાવી છે, કંઈ પણ ભૂલચૂક હોય તો કુષ્માંડા દેવી માફ કરે. અને હા, આજે સોસાયટીમાં મારી પ્રસાદ છે, એટલે આરતી પ્રસાદ બધું લઈને જવાનું છે. તો આજે હું મસ્ત ચણિયાચોળી પહેરવાની છું. ચૈત્રી નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવાની પરંપરા છે. દુર્ગા સપ્તશતી અનુસાર દેવી કુષ્માંડા 8 ભુજાઓથી સજ્જ છે. તો ચલો હવે આપણે આરતી કરીએ.
माँ कुष्मांडा करूं गुणगान, मेरा भी कर दो कल्याण। वंदन करूं चरणन सिर नाए, मानो मेरी बिगड़ी बना। माता तुम पर है विश्वास, तेरी शरण में आया दास। ओम जय कुष्मांडा माता, मैया जय कुष्मांडा माता। चौथे नवरात्रि में, चौथे नवरात्रि में पूजा तुम्हें जाता।
ओम जय कुष्मांडा माता।
रूप अलौकिक माँ का अष्टभुजाधारी है।
मैया अष्टभुजाधारी है।
कुष्मांडा माता तेरी, कुष्मांडा माता तेरी सिंह सवारी है। ओम जय कुष्मांडा माता।
ओम जय कुष्मांडा माता, मैया जय कुष्मांडा माता। चौथे नवरात्रि में, चौथे नवरात्रि में पूजा तुम्हें जाता। ओम जय कुष्मांडा माता।
मंद मंद मुस्काए छवि निराली है।
मैया छवि निराली है।
इस ब्रह्मांड को आप ही, इस ब्रह्मांड को आप ही रचने वाली है। ओम जय कुष्मांडा माता।
ओम जय कुष्मांडा माता, मैया जय कुष्मांडा माता। चौथे नवरात्रि में पूजा तुम्हें जाता। ओम जय कुष्मांडा माता।
अष्टभुजी माँ करती शस्त्र भी धारण है।
मैया शस्त्र भी धारण है।
अमृत पूर्ण कलश करे, अमृत पूर्ण कलश करे, कष्ट निवारण है। ओम जय कुष्मांडा माता।
ओम जय कुष्मांडा माता, मैया जय कुष्मांडा माता।
परमानंद दायिनी नाम तुम्हारा है।
मैया नाम तुम्हारा है।
तुमने ही सृष्टि में, तुमने ही सृष्टि में किया उजियारा है। ओम जय कुष्मांडा माता। तेज तुम्हारा माता सौ सूरज के समान।
मैया सौ सूरज के समान।
दीर्घायु का सबको, दीर्घायु का सबको देती हो वरदान। ओम जय कुष्मांडा माता। आदि स्वरूपा तू ही आदि भवानी है।
मैया आदि भवानी है। मैया आदि भवानी है।
वेदों ने भी महिमा, वेदों ने भी महिमा तेरी बखानी है। ओम जय कुष्मांडा माता। मालपुओं का तुमको भोग लगाएंगे।
मैया भोग लगाएंगे।
धूप दीप नैवेद्य से आरती गाएंगे। ओम जय कुष्मांडा माता। माता कुष्मांडा की आरती जो भी जन गावे।
मैया प्रेम सहित गावे।
यश बल बुद्धि विद्या, यश बल बुद्धि विद्या माता से पावे। ओम जय कुष्मांडा माता।
या देवी सर्वभूतेषु मा कुष्माण्डरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
आओ भोग लगाओ मेरी मैया, आओ भोग लगाओ मेरी।
मैया। रुचि रुचि भोग लगाओ मेरी मैया। रुचि रुचि भोग लगाओ।
માતાજીની પ્રસાદી લઈ લઉં. દિલથી કર્યું છે ને એટલે એકદમ સુપર બની છે સુખડી, મસ્ત. પ્રસાદ અને આરતી છે આજે મારું, એટલે હું લઈને અહીં આવી ગઈ છું. પણ મેં વિચાર્યું કે હજી કોઈ નથી આવ્યું ને, તો લાલુને કહું કે બે ચાર ફોટા પાડી દે. અને જો, મારી આરતી પણ રેડી જ છે. તો હવે માતાજીને આપણે શણગાર સજી લઈએ.
હે મેં તો શણગાર્યો ચાચર ચોક, માડી ઘેર આવો ને. હે મેં તો ગરબો માંડ્યો ગોક, માડી ઘેર આવો ને. હે મેં તો શણગાર્યો ચાચર ચોક, માડી ઘેર આવો ને.
શણગાર્યો ચાચર ચોક, માડી ઘેર આવો ને.
આજ મારી આંગણે પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
રમવાનું તો ખરું જ ને.
બીજું રમે, દાંડિયા તો હોય જ નહીં. હા, એટલે જ લાયા છે.
એ વળી ભાગશે.
ના, બાન જોડે ખાટલો.
ઘેરથી અહીં આવવાનું ને તો મને નહીં થતું. પછી અહીંથી જવાનું મન થયું.
તમારે નહીં રમવું કમલાબેન?
એ દાંડિયાનો અવાજ આવવો જોઈએ.
દોડો દોડો ગીતાબેન, દોડો.
કોઈ સારું, કોઈ સારું મારો.
અને પણ આમનો છે. હા, આ નાના છોકરાઓનું ને. ઓય રમો, ત્રણે જણ ફટાફટ. ઓય ઈવા, આઈ જા તું.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો.
કુષ્માંડા માતાને આઠ ભુજાઓ છે, તેથી તે અષ્ટભુજા તરીકે પણ ઓળખાય છે. તેમની પૂજા કરવાથી ભક્તોના કષ્ટ, રોગ અને દુઃખનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જ્યારે બ્રહ્માંડનું સર્જન થયું ન હતું, ચારે બાજુ અંધારું જ હતું, ત્યારે દેવીના આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. માતા કુષ્માંડાનું સ્વરૂપ કેવું છે એ આપણે જોઈએ. દેવી ભાગવત પુરાણ અનુસાર જો આપણે માતા કુષ્માંડાના સ્વરૂપની વાત કરીએ તો તેમની આઠ ભુજાઓ છે, જેમાં સાત હાથમાં કમંડલ, ધનુષ્ય, બાણ, કમળનું પુષ્પ, અમૃત ભરેલું માટલું, ડિસ્ક અને ગદા છે. આઠમા હાથમાં એક માળા છે, જે તમામ સિદ્ધિઓ અને સંપત્તિ આપે છે. માતાના ભોગ વિશે જોઈએ તો માતાને ઘી અને લોટથી બનાવેલી વસ્તુઓ ખૂબ જ ભાવે છે અને આ ઉપરાંત માતાને માલપુઆ પણ અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી આ બધો પ્રસાદ આપણે લોકોમાં વહેંચવો જોઈએ. માતાને માલપુઆ અથવા તો લોટ અને ઘીથી બનેલી વસ્તુઓ અર્પણ કરવાથી આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ પીડા અને રોગથી આપણને રાહત મળે છે.
કુષ્માંડા માતાને સૂર્ય સમાન તેજસ્વી માનવામાં આવે છે. માતાના સ્વરૂપની વ્યાખ્યા કંઈક આવા પ્રકારે કરવામાં આવે છે. દેવી કુષ્માંડા અને તેમની આઠ ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવાની પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિનું સંવર્ધન કરતા હસતા હસતા મુશ્કેલીઓનો સામનો કરીને સફળતા મેળવવા પ્રેરણા આપે છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. માતાજીની મંદ મુસ્કાન દ્વારા અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેને કુષ્માંડા દેવીના નામથી ઓળખવામાં આવે છે. કુષ્માંડા દેવીને સૃષ્ટિની આદિ સ્વરૂપા શક્તિ ગણવામાં આવે છે. માતાજીનું નિવાસસ્થાન સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર કુષ્માંડા માતામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડા અત્યલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની આપણે ઉપાસના ચોક્કસથી કરવી જોઈએ. આ દિવસે માતા કુષ્માંડાના ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં ખૂબ જ વૃદ્ધિ થાય છે. અને આપણે કુષ્માંડા દેવીનો મંત્ર જોઈએ તો આ પ્રમાણે છે. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
मेरी विनती कर स्वीकार।
सकल ब्रह्मांड को रचने वाली, सृष्टि की करती रखवाली, सूर्य मंडल के अंदर
सदा रहती है शिव के पास।
चौथे दिन नवरात में आती, सबके मन उमंग भर जाती। धरा पे जब आती है माता,
खुशियों की करती बरसात।
माँ के तेज से फैले प्रकाश, अंधकार का करती नाश। सूर्य भी माँ के तेज से चमके,
रूप मनोहर दम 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 के।
आदि शक्ति माता कहलाती, तीनों लोक में पूजी जाती। तन की कांति सूर्य समान,
माँ की महिमा बड़ी महान।
આજે સરસ ચણિયાચોળી પહેર્યા છે, તો વિચાર્યું કે ચલો મસ્ત મસ્ત ફોટો ક્લિક કરી લઉં અને વિડીયો બનાવી લઉં. અને હા, કાઠિયાવાડી છું એટલે સિંહણ જ હોય ને.
જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ.
ગરબાની રાત છે, સખીઓનો સાથ છે, રંગ રે કેસરિયો. ફરરરર ઘૂમે રે ઘૂમે રે, મારો ભમર ઘાઘરો. ફરરરર ઘૂમે રે ઘૂમે રે, મારો ભમર ઘાઘરો. ગરબાની રાત છે, સખીઓનો સાથ છે, રંગ રે કેસરિયો. ફરરરર ઘૂમે રે ઘૂમે રે.
મારા તે ચિત્તનો ચોર રે, મારો સાવરિયો. હે જેવો રાધાને નંદનો કિશોર, એવો મારો સાવરિયો.
તો આવા જ નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
સુની સુની શેરીઓમાં, ગોકુળની ગલીઓમાં, રાસ રમવાને વહેલો આવ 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 શ્યામ. તારા વિના શ્યામ એકલડું લાગે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસ રમવાને વહેલો.